કેમ છો મિત્રો? આશા રાખું છું મજામાં જ હશો. આપણે અત્યારે આવી ગયા છીએ અંજાર શહેરમાં. અંજાર શહેરમાં એક રાજાશાહી સમયનો જૂનો પુરાણો ગઢ છે, જે અંજારની સૌથી ઊંચી જગ્યા ઉપર બનેલો છે. મિત્રો, આ ગઢ ઉપર ચડીને આપણે આખા અંજારને અહીં એક જગ્યાએથી જોઈ શકીએ છીએ. એટલી ઊંચાઈ પર આ ગઢ બનાવવામાં આવેલો છે. અને આપણે એક વિડીયો અહીંયાના બાજુમાં જ મેકમર્ડો બંગલો છે, જ્યાં અંગ્રેજો રહ્યા હતા અને આજે એ ભૂતિયો કોઠો તરીકે ઓળખાય છે. ત્યાં કોઈ માણસ જતું નથી, કેમ કે એકદમ ખંડેર જેવું થઈ ગયું છે. તેનો વિડીયો પણ આપણી યુટ્યુબ ચેનલમાં છે, તો એ આપણે જોઈ શકો છો. અને એ જોવા આવો ત્યારે તમે આની મુલાકાત પણ જરૂર લેજો, કેમ કે આ ગઢ પણ જોવા જેવો છે. મિત્રો, આને તમે પથ્થરોનું કામ જુઓ, આ તમે જોઈ શકો છો, પથ્થરોમાં નાના નાના હોલ પડી ગયા છે, પણ હજી પણ અડીખમ ઊભા છે. મિત્રો, તે સમયે માટીના ગારાથી ચણતર કામ થતું અને એવી લોક સિસ્ટમથી પથ્થરો ગોઠવવામાં આવતા કે પથ્થરો લાંબા સમય સુધી એને કાંઈ ન થતું, એ દિવાલોને કાંઈ ન થતું. આપણા ગઢ, આપણા કિલ્લાઓ હજી પણ અડીખમ ઊભા છે. 2-3 ભૂકંપ આવી ગયા છે કચ્છમાં તે સમય પછી, છતાં પણ હજી અડીખમ ઊભા છે. એનું કારણ શું છે? એનું કારણ એ જ છે મિત્રો, તે સમયની કલા કારીગરી, તે સમયનું ચણતર કામ. તો મિત્રો, આપણે ઉપર જઈ અને આખા અંજારનું દ્રશ્ય લેશું અને આ કિલ્લા વિશે જાણશું. આનો એક શિલાલેખ પણ તમને હું બતાવી દઉં. તે શિલાલેખમાં આજ સુધી હજી પણ અક્ષરો વંચાય છે, પણ તેને વાંચવા માટે એના એક્સપર્ટ લોકો હોય છે, એ પ્રોપર વાંચી શકે છે, કેમ કે તે સમયની લિપિ એ લોકો જ જાણી શકે છે, જે એને વાંચતા હોય છે, જે એનો અભ્યાસ કરતા હોય છે. તો આ રહ્યો તે સમયનો શિલાલેખ. એમાં મેં થોડુંક વાંચવાની કોશિશ કરી છે, એમાં થોડું થોડું વંચાઈ પણ રહ્યું છે, પણ એકદમ આપણે સ્પષ્ટતાથી ન વાંચી શકીએ. જેમ કે ઉપરથી લખેલું છે શ્રી ગણધિપતયે નમઃ. જૂના સમયની લિપિ છે. આને એક્સપ્લોર અને આને વાંચવા માટે એક્સપર્ટ લોકો જે હોય છે આના, એ જ વાંચી શકે છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો આ ઉપરનું દ્રશ્ય તમે. મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હું આખું અંજાર ઉપરથી કેવું દેખાય છે એના દ્રશ્યો પણ બતાવવાનો છું. અને મિત્રો, એક માહિતી આપી દઉં, અહીં એક હનુમાનજીની જે મંદિરની સ્થાપના કરવામાં આવી છે અને ધ્વજ લહેરાવવામાં આવ્યો છે.
એની ટોચ ઉપર. અને આ તમને વિગત આપી દઉં કે આ છત ઉપર 8થી 10 ફૂટ લાંબી શિલાઓ ગોઠવવામાં આવી છે અને ચારેકોર લગભગ 5-5.5 ફૂટ ઊંચી દિવાલ બનાવવામાં આવી છે અને વચમાં બાકોરા રાખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, જેમાંથી સૈનિકો હથિયારો લઈ અને ઊભા રહી શકે અને દુશ્મન ઉપર હુમલો કરી શકે, દુશ્મનોને આગળ ન વધવા દે, એના માટે આ ગઢ ઊંચાઈએ અને સુરક્ષાત્મક રીતે બનાવવામાં આવ્યો છે. તમને આખું દૃશ્ય હું બતાવવાની કોશિશ કરી રહ્યો છું. આ મિત્રો જોઈ શકો છો તમે, અહીંયા કણે આ જગ્યા રાખવામાં આવી છે જ્યાં તે સમયે દુશ્મનોથી બચવા માટે આ જગ્યાથી હુમલો કરી શકે એની વ્યવસ્થા હશે. અને આ ઉપરથી અંજારનું દ્રશ્ય હજી પણ હું તમને આની ઉપર ચડીને વ્યૂ દેખાડવાની કોશિશ કરું. આ તમને વાત કરી રહ્યો હતો જે આ 8થી 10 ફૂટની લાંબી શિલાઓ છે જેની આખી છત બનાવવામાં આવી છે અને આ છત આજે પણ અડીખમ ઊભી છે. નીચે પણ એનો સારો સપોર્ટ હોવો જોઈએ અને નીચે આપણે બારે લોક મારેલું હતું એટલે એના દ્રશ્યો હું નથી લઈ શક્યો, પણ ઉપરથી તમને આખા અંજારનો દ્રશ્ય હું બતાવવાની કોશિશ કરીશ. તો હું ઉપર ચડવાની કોશિશ કરી રહ્યો છું. તો હા મિત્રો, હવે આખા અંજારનું દ્રશ્ય હું અહીંથી જોઈ શકું છું. તમે જોઈ શકો છો, અહીં ઊભા રહી અને આખું અંજાર દ્રશ્યમાન થાય છે. મિત્રો, સામે જે દેખાય છે એ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર જે નવું બન્યું છે તે છે. તો મિત્રો, અહીં તમે વિડીયોમાં એટલો નહીં બતાવી શકું, પણ તમે રૂબરૂ આવીને જોશો તો તમને આખું અંજાર અહીંથી દેખાઈ જશે. અને તે સમયે રાજા મહારાજાઓ ઊંચાઈની જગ્યા ઉપર ગઢ કે કિલ્લો બનાવતા, એનું કારણ એ જ કે દુશ્મનોથી રક્ષણ મળે, દુશ્મનોને ત્યાં પહોંચવામાં તકલીફ થાય અને રાજા મહારાજાઓ સુરક્ષિત રહી શકે, એના માટે આ ગઢ ઊંચાઈએ બનાવવામાં આવતો. તમે જોઈ શકો છો. અને આ દ્રશ્યો જોવા માટે તમારે રૂબરૂ એકવાર આ જગ્યાએ આવવું જ જોઈએ.
તો મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય લાઈક, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને હા મિત્રો, તમારી કોઈ સલાહ હોય તો એ પણ મને કમેન્ટ દ્વારા જણાવવા વિનંતી. અને હા, તમારી આજુબાજુ આવી કોઈ પણ જગ્યા હોય, ઐતિહાસિક હોય તો મને જણાવવા વિનંતી. અને આ જૂની વિરાસત આપણી વિડીયોના માધ્યમથી સચવાઈ રહે એવા હું પ્રયત્નો કરી રહ્યો છું, જેથી ભવિષ્યમાં કોઈને પણ ત્યાં જઈને જોવું હોય તો સરળતા રહે. તો આજના વિડીયોમાં માત્ર આટલું જ. આગળ મળીશું કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને રામ રામ.